નમસ્કાર, LBR માર્કેટિંગમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, LBR માર્કેટિંગ તમારા માટે ખૂબ જ સરસ હેલ્થ કેર પ્રોડક્ટ લઈને આવ્યું છે, જે આયુર્વેદિક દુનિયામાં તહલકા મચાવી શકે એવી પ્રોડક્ટ છે. આજે આયુર્વેદિક શું છે એની થોડી વાત કરું. વર્ષો જૂની પદ્ધતિ છે, જે ઋષિ મુનિઓના જમાનામાં આયુર્વેદિક પદ્ધતિ ચાલતી હતી. આપણે રામાયણની અંદર બી જોઈએ છે કે જ્યારે લક્ષ્મણજીની મૂર્છા થઈ ત્યારે એમને જડીબુટીથી જ સાજા કરવામાં આવેલા હતા. તો વર્ષોથી ચાલી આવતી પદ્ધતિ જેને આયુર્વેદિક પદ્ધતિ કહેવાય, અને આયુર્વેદિક એક સાયન્સમાં બી પ્રૂફ થઈ ચૂકેલી પદ્ધતિ છે કે એક ટાઈપની આયુર્વેદિક એક દવાના રૂપમાં કહેવાય છે. આયુર્વેદિક મેડિસિન, એલોપેથિક અને ત્રીજી પદ્ધતિ છે આયુર્વેદિક. એક એલોપેથિક પેથિક છે, એક મેડિસિન છે, ત્રીજી આયુર્વેદિક. આ ત્રણ ટાઈપની દવાઓ માર્કેટમાં હોય છે. તો આપણે આયુર્વેદિક દવા લઈને આવ્યા છીએ અને આયુર્વેદિક દવા એવી વસ્તુ છે કે જેને સૌથી મોટો ફાયદો એ છે કે જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી. કોઈપણ પ્રોડક્ટ ગમે ત્યારે તમે વધ ઓછી લઈ લો તો બી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. આયુર્વેદિકની અસર શરીરમાં ધીમે ધીમે થાય છે, પણ જ્યારે થાય ત્યારે એ પરમનન્ટ રોગ ઉપર નિયંત્રણ લાવે છે. ત્યારે આયુર્વેદિક એવી હોય છે કે ધીરે ધીરે રોગના મૂળ સુધી પહોંચે છે અને રોગના મૂળમાંથી રોગને ખતમ કરવાનું કામ કરે છે. એ ટાઈપની જબરજસ્ત પ્રોડક્ટો છે. આજે આપણે વાત કરીએ તો ઘણી બધી બીમારીઓ એવી કે જે મોટાભાગના ઘરોમાં જોવા મળતી હોય છે, જેવી કે વીસથી પચીસ બીમારીઓ, જેમાં આપણે માની શકીએ કે ડાયાબિટીસ, બીપી, પથરી, મસા, ભગાંદર, પેટના દુખાવા, લોહીની ઉણપ, બરાબર, આવા બધા નાના મોટા આપણે વાત કરીએ તો વીસથી પચીસ એવી બીમારીઓ છે કે જે બહુ જ લોકો ઘણા બધા પીડાતા હોય છે. અને આ બીમારીઓમાં જ્યારે બી વ્યક્તિ ડૉક્ટર જોડે જાય ત્યારે એમને ખૂબ જ વધારે ખર્ચો કરવો પડતો હોય છે, ખૂબ જ વધારે એમને મહેનત કરવી પડતી હોય છે અને ઘણીવાર ઓપરેશનો બી કરાવવા પડતા હોય છે, અને છતાં બી એમને સહી ઇલાજ ટાઈમસર ઘણી વખત મળતો નથી અથવા સંતોષકારક એમને રિઝલ્ટ મળતું નથી. તો આવા લોકોને ઘણો બધો ખર્ચો કર્યા પછી બી એમને શરીરમાં તકલીફ ઘણી વખત દૂર થતી નથી. તો એવા લોકો માટે અમારી કંપની LBR માર્કેટિંગ ખૂબ જ સરસ પ્રોડક્ટ લઈને આવી છે. એક એક પ્રોડક્ટ એ ટાઈપની તૈયાર કરવામાં આવી છે કે જે અગર એનો કોર્સ પૂરો કરવામાં આવે તો તમને એ બીમારી પર ખૂબ જ સરસ નિયંત્રણ આવી જશે અને ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે અને તમારી જીવનમાં ખુશિયા પાછી વળીને આવી જશે. તો એવી ખૂબ સરસ પ્રોડક્ટો, સમજો કે કોઈને લોહીની ઉણપ હોય, શરીરની અંદર ચક્કર આવતા હોય, અશક્તિ રહેતી હોય, બરાબર, લોહી ડૉક્ટર રિપોર્ટ કાઢ્યો હોય અને કીધું કે લોહીની ઉણપ છે અથવા લોહીની અંદર મને થોડું કોઈ રિપોર્ટ ખરાબ આવે છે, તો એવા લોકો માટે સમજો કે અમારી કંપની જોડે એક હિમઅપ કરીને પ્રોડક્ટ છે. કે છ મહિનાનો કોર્સ અગર આ ટાઈમસર કરવામાં આવે તો છ મહિનાની અંદર એની લોહીની ઉણપ પરમનન્ટલી સોલ્યુશન આવી શકે છે. એના શરીરમાં ચક્કર આવતા બંધ થઈ જશે, અશક્તિ બંધ થઈ જશે અને ખૂબ જ સરસ એના શરીરમાં એનર્જી રહેશે અને તાજગી આવી જશે. તો આ કોર્સ લોહીની ઉણપવાળા લોકો માટે આ કોર્સ ફક્ત કંપની પાંચ હજારમાં લઈને આવી છે. છ મહિનાનો ફક્ત પાંચ હજારમાં કોર્સ થઈ જશે. તો આવી ઘણી બધી પ્રોડક્ટ છે જેનો કોર્સ ફક્ત પાંચ હજાર રૂપિયા છ મહિનાના. આજે બહાર જઈએ તો આપણે કમસે કમ વીસ હજાર, પચીસ હજાર, પચાસ હજાર ડૉક્ટરના જોડે ખર્ચો થઈ જાય. અગર છ મહિના સુધી કન્ટિન્યુ દવા લઈએ તો ઘણી વખત પચાસ હજાર, લાખ રૂપિયા બી ખર્ચો થઈ જતો હોય અને છતાં બી સંતોષકારક રિઝલ્ટ નથી મળતા હોતા. જ્યારે અહીંયા છ મહિનાનો કોર્સ ફક્ત પાંચ હજારમાં. અને આવી તો ઘણી બધી, કોઈને પેટની અંદર તકલીફ હોય, લીવરની તકલીફ હોય તો એ લોકો માટે સ્પેશિયલ લીવા સિરપ છે, એ બી ફક્ત પાંચ હજારમાં કોર્સ આવશે છ મહિનાનો. એવી જ રીતે કોઈને પથરીની તકલીફ હોય તો પથરી માટે બી ફક્ત પાંચ હજારનો જ કોર્સ, બરાબર. એવી જ રીતે કોઈને શરીર ધોવાતું હોય, કોઈ લેડીઝને શરીર ધોવાનું અથવા તો માસિકની અનિયમિતતા, આવો કોઈ પ્રોબ્લેમ હોય તો એમના માટે લિકોટોપ કરીને સિરપ છે, જે એ બી ફક્ત પાંચ હજારમાં છ મહિનાનો કોર્સ. આવી ઘણી બધી પ્રોડક્ટ. કોઈને હૃદયની તકલીફ હોય, કોઈને બાયપાસ કરાવવાની ડૉક્ટરે કીધેલું હોય, કરાવે ના હોય તો આપણી પ્રોડક્ટ સ્ટાર્ટ કરી શકીએ. કરાવ્યું હોય તો નહીં કરવાની, પણ કરાવવાનું કીધેલું હોય કે ભાઈ ભવિષ્યમાં કરાવવું પડશે તો એ વ્યક્તિ આપણી પ્રોડક્ટ સ્ટાર્ટ કરી દેશે તો એને બાયપાસ બી કદાચ નહીં કરાવવું પડે. લોહી જાડું રહેતું હોય, લોહીની અંદર ગાંઠો પડી ગયેલી હોય, લોહીની અંદર મને કોઈ બ્લોકેજ થઈ ગયા હોય, તો એ નાના નાના બ્લોકેજ થઈ ગયા હોય અને શરૂઆતી સ્ટેજ હોય તો એવા બધા ઘણા બધા લોકોને આ પ્રોડક્ટથી નિયંત્રણમાં લાવી શકાય છે, બ્લોકેજ ખોલી શકાય છે, લોહી પાતળું કરી શકાય છે, લોહી શુદ્ધ કરી શકાય છે. એ ટાઈપની ખૂબ જ સરસ પ્રોડક્ટ છે, જેનો કોર્સ ફક્ત છ હજાર છ પાંચ હજારમાં છ મહિનાનો કોર્સ આવશે. તો છ મહિનાનો પાંચ હજારનો કોર્સ. આવી ઘણી બધી પ્રોડક્ટ આપણા જોડે છે. તો આવી કોઈને મિનરલ મિનરલની તકલીફ હોય તો એ બી છ મહિનાનો કોર્સ ફક્ત પાંચ હજારમાં સીએમડી કરીને છે. તો આવી ઘણી બધી પ્રોડક્ટ, કોઈને સેક્સ્યુઅલી પ્રોબ્લેમ હોય, કંઈક સેક્સ્યુઅલી કંઈક મને કોઈ બી ટાઈપનો પ્રોબ્લેમ હોય તો એ લોકો માટે એન્જોય કેપ્સ્યુલ, આ બી છ મહિનાનો કોર્સ. તો આવા ઘણા બધા કોર્સ, આવી ઘણી બધી બીમારીઓ છે જેના કંટ્રોલ, જેના માટેનો કોર્સ કંપનીએ ફક્ત પાંચ હજારમાં બનાવેલો છે. તો પાંચ હજારમાં એલબીઆરની છ મહિનાની દવા તમે લઈ શકો છો. અને તમારે કોઈપણ ટાઈપની બીમારી હોય, લોહીને લગતી બીમારી હોય, પેટ દર્દની બીમારી હોય, હૃદયની બીમારી હોય, પથરીની બીમારી હોય, મચ્છા ભગાંદરની બીમારી હોય, આવી કોઈપણ ટાઈપની બીમારી હોય તો એ લોકોને ફક્ત અને ફક્ત પાંચ હજાર રૂપિયામાં છ મહિનાની દવા મળશે. અને છ મહિનામાં એમની કોઈ પણ ટાઈપની બીમારી હશે તો એની અંદર ખૂબ જ સરસ રાહત થઈ જશે અને બીમારી કંટ્રોલમાં આવી જશે. બીજી વસ્તુ, આપણી આ બધી જ પ્રોડક્ટ રહી એ આયુર્વેદિક પ્રોડક્ટ છે. આ બધી પ્રોડક્ટની અંદર લેવાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી, ખૂબ જ ફાયદો છે અને આયુર્વેદિક છે, કોઈ એલોપેથિક નથી કે કોઈ હોમિયોપેથિક બી નથી, તો કોઈ મેડિસિન બી નથી. આ આયુર્વેદિક પ્રોડક્ટ છે. આયુર્વેદિક બધી ઔષધિઓમાંથી બનાવવામાં આવે છે. અહીંયા બધી ઔષધિઓ લખેલી જ છે, ઔષધિઓમાંથી બનાવવામાં આવે છે. અને આ બધી ઔષધિઓ આપણે વર્ષો પહેલાં આપણા ઋષિમુનિઓ આનો યુઝ કરતા હતા અને વૈદ્યો લોકો આનો યુઝ કરતા હતા. ફક્ત પાંચ હજારમાં છ મહિનાનો કોર્સ તમને એલબીઆર માર્કેટિંગમાંથી મળી જશે. અને આવી પચીસ ત્રીસ બીમારીઓ નિયંત્રણમાં આવી શકે એવી છે, જે તમે લાવી શકો છો, જેના જેના જોડે માટે તમારે કોઈ ઓપરેશન કે કોઈ દવાખાને જવાની જરૂર નહીં પડે, ઘરે બેસ્યા એનો ઇલાજ થઈ જશે એવી પ્રોડક્ટો છે, બરાબર. એકવાર તમે યુઝ કરી શકો છો. પાંચ હજાર લોકો દવાખાનામાં પચાસ હજાર લાખ ખર્ચે છે, એના બદલામાં પાંચ હજારમાં અહીંયા તમે એકવાર કોર્સ કરી જુઓ. બની શકે છે કે તમારે પાંચ હજારમાં પચાસ હજાર બચી જાય, પાંચ હજારમાં તમારી લાઈફ તમારી બચી જાય, તમારા જીવનમાં ઘણી બધી મોટી બીમારીઓ થતી અટકી જાય અને પાંચ હજારમાં તમારા જીવનમાં ફરીથી ખુશીઓ આવી જાય. તો thank you, જય એલબીઆર.